જો તમે ડાયાબિટીસથી પીડાતા હો તો આજે એવી દસ શાકભાજીઓ વિશે જાણીશું જે ડાયાબિટીસે ખાવી ટાળવી જોઈએ. નમસ્કાર મિત્રો, આદર્શ વૈદિક લાઈફમાં આપનું સ્વાગત છે. ચાલો શરૂ કરીએ. પહેલું, બટાકા. બટાકામાં કાર્બોહાઈડ્રેટ્સ અને ઉચ્ચ માત્રામાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે, જેથી લોહીમાં સુગર બને છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ આ ઓછી માત્રામાં ખાવું જોઈએ અથવા ખાવા ટાળવું જોઈએ, ખાસ કરીને તળેલા સ્વરૂપમાં, જેમ કે ભજીયા, સમોસા, ફ્રેન્ચ ફ્રાઈસ વગેરે વગેરે. બીજું, સાકરિયા. સાકરિયાના નામમાં જ સાકર છે. તે સ્વાદમાં મીઠો છે, જેના કારણે ડાયાબિટીસ વધી શકે છે. તેને ઓછી માત્રામાં લેવું જોઈએ. ત્રીજું, મકાઈ, sweetcorn. વરસાદની ઋતુમાં મકાઈ ખાવાનું ખૂબ જ મજા આવે છે, પણ આમાં બટાકાની કમ્પેરિઝનમાં વધુ સાકર હોય છે, જેથી આ ખાવું ખતરનાક સાબિત હોઈ શકે છે. ચોથું, બીટ, ચુકંદર. ચુકંદરમાં આયરન અને સુગર બંને હોય છે. ચુકંદરમાં સુગર નેચરલી હોય છે, જેથી આ ડાયાબિટીસમાં જોખમી બની શકે છે. એને સલાડમાં ના ઉમેરો. પાંચમું, બટાણા. બટાણા ખોરાકનો સ્વાદ વધારે છે. એમાં વિટામિન સી અને વિટામિન ઈ હોય છે, પણ એમાં હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ અને લો ફાઇબર હોય છે, જેથી બ્લડમાં સુગર વધે છે. એટલે જ એને પણ ખાવું ટાળવું જોઈએ. ઘરે ડાયાબિટીસની સારવાર કઈ રીતે કરવી તે અંગે એક ડિટેલ વીડિયો બનાવ્યો છે, જોવા માટે ક્લિક કરો. મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.